બોલો ગજાનન ગણપતિ મહારાજની જય. હે ઢોલ વાગ્યા ગણેશજીના ઢોલ વાગ્યા, ઢોલ વાગ્યા ગણેશજીના ઢોલ વાગ્યા. આવી વૈશાખ મહિનાની સોત ગણેશજીના ઢોલ વાગ્યા. આવી વૈશાખ મહિનાની સુદ સોઠ ગણેશજીના ઢોલ વાગ્યા. મેં તો યાશવ પાલવના તોરણ બાંધ્યા, મેં તો યાશવ પાલવના તોરણ બાંધ્યા. મેં તો રંગોળી પુરાવી મારે હાથ ગણેશજીના ઢોલ વાગ્યા. મેં તો રંગોળી પુરાવી મારે હાથ ગણેશજીના ઢોલ વાગ્યા. ઢોલ વાગ્યા ગણેશજીના ઢોલ વાગ્યા. મેં તો સાથિયા પુરાવ્યા આજ ગણેશજીના ઢોલ વાગ્યા. મેં તો શાર પાયાના બાજોઠ ઢળાવ્યા, મેં તો શાર પાયાના બાજોઠ ઢળાવ્યા. તમે બાજોઠે બિરાજો ગજાનંદ ગણપતિના ઢોલ વાગ્યા. તમે રીધિ સીધીને સાથે લાવો, તમે રીધિ સીધીને સાથે લાવો. તમે જમવા આવો ને આજ ગણેશજીના ઢોલ વાગ્યા. તમે જમવા આવો ને આજ ગણેશજીના ઢોલ વાગ્યા. મેં તો ગવલી તે ગાયના ઘી મંગાવ્યા, મેં તો ગવલી તે ગાયના ઘી મંગાવ્યા. મેં તો લસપસતા લાડુ બનાવ્યા કે જમવા આવો ને. મેં તો લસપસતા લાડુ બનાવ્યા કે જમવા આવો ને. માતા પાર્વતી પિતાને લાવજો, માતા પાર્વતી પિતાજીને લાવજો. સવે જમવા બેસો ને આજ ગણેશજીના ઢોલ વાગ્યા. જળ જમનાની જારી ભરી લાવી સૌ, જળ જમનાની જારી ભરી લાવી સૌ. તમે યસમાન કરો ને ગજાનંદ જમવા આવો ને. ઢોલ વાગ્યા ગણેશજીના ઢોલ વાગ્યા. લવિંગ સોપારી પાંદના બીડલા હશે, લવિંગ સોપારી પાંદના બીડલા હશે. તમે મુખવાસ કરો ને ગજાનંદ ગણેશજીના ઢોલ વાગ્યા. તમે મુખવાસ કરો ને ગજાનંદ ગણેશજીના ઢોલ વાગ્યા. ઢોલ વાગ્યા ગણેશજીના ઢોલ વાગ્યા, ઢોલ વાગ્યા ગણેશજીના ઢોલ વાગ્યા. મેં તો ઈંડોળા ખાટ બનાવી છે, મેં તો ઈંડોળા ખાટ બનાવી છે. તમે ઝૂલે ઝૂલો ને ગજાનંદ ગણેશજીના ઢોલ વાગ્યા.
તમને ઝૂલે ઝૂલાવો ગજાનંદ ગણેશજીના ઢોલ વાગ્યા, ઢોલ વાગ્યા, ગણેશજીના ઢોલ વાગ્યા. વાલા ભક્તો જુએ છે તારી વાટ, ગજાનંદના ઢોલ વાગ્યા. વાલા દર્શન દેજો તમે આજ, ગજાનંદના ઢોલ વાગ્યા. ઢોલ વાગ્યા ગણપતિના ઢોલ વાગ્યા, ઢોલ વાગ્યા ગણપતિના ઢોલ વાગ્યા. આવી વૈશાખ મહિનાની સુદ સોત ગણેશજીના ઢોલ વાગ્યા. બોલો ગજાનન ગણપતિ મહારાજની જય. આ મારું ભજન ગમે તો લાઈક અને સબસ્ક્રાઈબ કરજો. જય ગજાનન ગણપતિ મહારાજ.